ઉંમર ઘણી નાની છે દીકરાની, પણ રામપરીને મલક ફેરવે છે. હે મારી કારા ડોહાની મેલડી બાપ, મારી હજારણ મેલડી તનવારી, હે મારી ટપોરલ નાગણી હો, મારી પરમારના નેહની દેવી તને ટપોરો દેવાયની આજે મારી હજારણ મેલડી. મારી લખણે રમી હોય તો યાકી જાતી નહીં, મન વન વગડે રેઢો મેલતી નહીં મારી હજારણ મેલડી. હો હો પણ જો દેવાદીના મેલડી ખેલયા મન મારે પડતી નહીં, આજે મને ટપોરો દેતી નહીં મને મેલડી. ભાઈ એ દીકરાથી શેષ ઉસેરા બેહો, કારણ કે કયા ભુવાની કેવી રમત હોય, કયા ભુવાની શું રમત હોય, શેષ ઉસેરા બેહો. તમારી મોટામાં મોટી મહેરબાની મારો બાપ. કાકરો રવિભાઈ કર્યો છે તો એકાદી થાળી રાખજે મારો બાપ, કાકરો નીચે નો આવે. મારી ગાડી બોલતી રે, વાવરી બોલતી રે, મારી હજારણ મેલડી, મારી રામ પરી હો. પણ જોજે જોજે મેલડી મને ધોળામાં હો, મને ધોળામાં ધૂળ નખાવતી નહીં મને મેલડી.
હા મેલડી, હા ભલો મિતેશ ભુવાજી ભલો. હા
મારી ગાંડો બન્યો તારા નામને મેલડી બાબરો બન્યો, આજ મને મન વગડે તો મેલતી ની, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી હજારણ મન મેલડી. મારી કોકદી મને હોમી વેળા પડે મન રામ પરી મારો કળાનો ટૂપિયો, આજ મન જોગીની જમાતમાં જાતીની મેલડી. ભાઈ કાંકરેથી રમે છે પંચોલાને એકલું કહું છું મારો બાપ, સેટા સેટા બેહો. કઈ દેવનો વાયરો કેવો હોય અને કઈ દેવની લાર કેવી હોય, તમારી મહેરબાની આમ સેટા સેટા બેહો. કોકને વરાળ લાગી જાય ને તો એક કરતા બે થાય કે કઈ દેવીના પારે ગયા તો અમને ડામડી ગયા.
મારી પરમારના નેહની દેવી, તારો કુંડો જાખો કરતી નહીં, મારી હજાર મેલડી, મારા બાપની દેવી હો. બોલો ભાઈ દેવી, બોલો. આજ જો ખેલ ખેલ ને હે મિતલા, આ જો રમત બતાવી ને તો પૂરી બતાવી છે, અધૂરી રાખતો નહીં મારો. અમે તો દીકરા થઈને કહીએ કે હે રે ભાઈ, અમે તો દીકરા થઈને તને કહી છીએ. તો આ વેરાવળની નાઈટને આમ જો ખબર પડે કે ઉજ્જૈનથી કોઈક સાધક આવ્યો હતો અને ઉજ્જૈન નગરીનો કોઈક બાવો આવ્યો હતો, અને જેનો ગુરુ જબરો હોય, કેશુ બાપાનું નામ છે ભલામણા જુનાગઢની બજારની માલિકો. એ ભાઈ, એ ભાઈ, એટલે કાક તો દયા રાખો મારા બાપ. બાબુ પાણી, પાણી તો.